રાજ્યમાં પેપર લીકના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે, તેવામાં ખેડામાં એક આચાર્યની કરતૂતે ફરી એકવાર તંત્રને દોડતું કરી મુક્યું છે, જેમાં 6 માસિક પરીક્ષાના પેપરનું વિતરણ આચાર્યએ પોતાના ઘરેથી કર્યું. ત્યારે કેવા પ્રકારની ગંભીર બેદરકારી ગણી શકાય, આવો સમજીએ. રાજ્યમાં આગામી 14 ઓક્ટોબરથી સ્કૂલોમાં 6 માસિક પરીક્ષાઓ શરૂ થવા જઈ રહી છે. તેવામાં ખેડાના કપડવંજમાં એક આચાર્યની સૌથી મોટી બેદરકારી સામે આવી છે, જેમાં આચાર્યએ પોતાના ઘરે પરીક્ષાના પ્રશ્નપત્રોનું વિતરણ કર્યું અને તેમના ઘરે 40 શાળાના આચાર્યો અને શિક્ષકો પ્રશ્નપત્રો લેવા માટે આવ્યાનું કેમેરામાં કેદ થયું છે. આચાર્યનું નામ ભાવેશ પટેલ છે. જો કે આચાર્યની કરતૂત સામે આવ્યા પછી ઊંઘતું શિક્ષણ વિભાગ જાગ્યું છે.
અને સમાચાર મળ્યા છે, એનું ડિટેલમાં સમાચાર હું લઉં છું. આમ તો પ્રશ્નપત્ર સ્કૂલમાંથી જ વેચવાના હોય, તેમ છતાં પણ હું પૂરી જાણકારી લઈ લઉં છું અને જો કસૂરવાર હશે શિક્ષક તો એની સામે ચોક્કસ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
ખરેખર પ્રશ્નપત્ર ક્યાંથી વહેંચવાના હોય છે અને કઈ રીતની સિસ્ટમ છે?
હાઈસ્કૂલમાં પ્રશ્નપત્ર એસવીએસ કક્ષાએથી વેચવામાં આવતા હોય છે. એસવીએસની જે શાળા હોય ત્યાંથી વેચાતા હોય છે.
શિક્ષણ વિભાગના નિયમ પ્રમાણે તાલુકાની અલગ અલગ શાળામાં પ્રશ્નપત્રો પહોંચાડવા માટે એક સંકુલ નક્કી કરવામાં આવ્યું છે અને દરેક સ્કૂલના આચાર્યએ તે સંકુલમાંથી જ પ્રશ્નપત્ર મેળવવાના હોય છે. પરંતુ કપડવંજમાં તો સિંઘાલી શાળાના આચાર્યના ઘરેથી જ પેપરનું વિતરણ કરવામાં આવ્યું છે, જેને લઈને શિક્ષણ વિભાગની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે. સવાલ અહીં કોઈ પણ એક સંકુલની જગ્યાએ આચાર્યના ઘરે કેવી રીતે પ્રશ્નપત્રો પહોંચ્યા તેને લઈને ઉઠી રહ્યા છે. શું કોઈ આચાર્યને તેના ઘરે પ્રશ્નપત્ર રાખવા માટે કહ્યું હતું કે પછી પ્રશ્નપત્રો રાખવા માટે કોઈ જગ્યા નક્કી નહોતી કરાઈ? પ્રશ્નપત્રો સાથે કોઈ છેડછાડ થઈ હશે તો કોણ જવાબદાર? આચાર્ય કોના કહેવા પર પ્રશ્નપત્રો પોતાના ઘરે લઈ ગયા? સવાલો તો અનેક છે. તેવામાં શિક્ષણ વિભાગ આ બેદરકારી સામે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.